બાપા સીતારામ યુટ્યુબી ફેમિલી મિત્રોને બધાને જય રામાપીર, જય અલખધણી. તો જો ભાઈ આજ છે ને વહેલો જગાડ્યા છે. જો કે આમ તો તમને થંબનેલ જોતા જ ખબર પડી ગઈ છે કે આજ વિડીયો શાનો છે એમ, પણ છતાં એમ આજ તમને કહી દઈ શાનો વિડીયો છે એમ. કાકાના ભાઈ હે એટલે હા હા કે પાછો કેવો દાંત કાઢે હે.
હા.
જો ભાઈ આજ અમારે છે ને જવાનું છે થોડી, ત્યાં અમારે કાનો થોડાક દી પહેલાં ઇન્ટરવ્યૂ દેવા ગયો હતો,
ઇન્ટરવ્યૂની પરીક્ષા.
ઇન્ટરવ્યૂની પરીક્ષા દેવા ગયો હતો થોડી. હવે એમાં કાલે અમારે ને થોડીથી મેડમનો ફોન આવ્યો કે તમારા રવિનો પ્રથમ નંબર આવ્યો છે, તો તમે ઇનામ વિતરણમાં પહોંચી જાજો કાલ.
મેડમનો પ્રથમ નંબર આવ્યો તો ઇનામ
એટલે આજે એમ જવાના છીએ થોડીમાં કાનાનું ઇનામ લેવા માટે.
કાનાનું ઇનામ લેવા.
જો કે ગામમાં સાત આઠ છોકરા ગયેલા હતા. કા કેટલા ગયેલા હતા
હમ ત્રણ
હે?
બે
ઘણા જ હતા, આઠ બાર જણા હતા.
એમાં તારો પહેલો નંબર આવ્યો એમ ને? જો હવે અમારા કાનાભાઈને પહેલો નંબર આવ્યો છે. જો દાંત કાઢે જો જો જો. હવે અમારા કાનાભાઈને પહેલો નંબર આવ્યો છે એટલે અમારે જવાનું છે થોડી.
કાનાભાઈ ત્યાં કબડ્ડી રમવા ગયેલા હતા થોડી.
આ કબડ્ડી રમવા ગયો હતો, પછી ઇન્ટરવ્યૂ દેવા ગયો હતો, એમાં પ્રથમ નંબર આવ્યો છે કાનાભાઈનો. એટલે અમે જવાના છીએ થોડી. સાત આઠ છોકરા હતા, એમાં અમારા કાનાભાઈનો પ્રથમ નંબર છે અને બીજા છોકરા પણ આવવાના છે જ તે. બીજો ત્રીજો ચોથો પાંચમો નંબર હોય ને બધાના, એ બધા આવવાના છે.
હા, એનો હમ
એટલે જો ભાઈ અમે જવાના છે આ થોડી. તો હાલો કાનાભાઈ, આપણી રોજી ઘોડી કરો તૈયાર અને મળીશું આપણે થોડી. અને હું ઇનામમાં આપણે કાનાભાઈને મળે છે એ તમને આગળ આપણે વિડીયોમાં બતાવીશું.
એ આપણે આગળ બતાવીશું.
ત્યાં સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો.
આવજો.
બાપા સીતારામ.
હાલો મિત્રો, કેમ છો? તો જો આપણે પોગી ગયા છીએ થોડ થોડીની નિશાળે. તો જો આ છે થોડીની નિશાળ, આ સ્કૂલ છે. જો જો આ બધા લોકો આવી ગયેલા છે. આ થોડીની નિશાળ છે, જોઈજો. અને આપણે અત્યારે એકચ્યુઅલી પોગી ગયા છે, એટલે હવે આપણે અંદર કાર્યક્રમ શરૂ થાય છે, તો આપણે જવાનું છે અંદર કાર્યક્રમમાં જ. તો આપણે હાલો જઈ. જો મારા રવિભાઈ તો અંદર ગયા છે. હું આગળ જોઈ કે શું ઇનામ મળે છે, તો આગળના વિડીયામાં બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, આપણે તો પગી ગયા છીએ હવે નિશાળની અંદર. તો આમાં કયા રૂમમાં જવાનું છે કાંઈ ખબર ના. કાના તને ખબર ના બેટા? હા, તો આ બધા ઓલા બેન આવેલા હતા એ બધું હશે કદાચ.
હા, એ બાજુ ચાલો, એ રૂમમાં જ છે, ત્યાં જવાનું છે બધાને. ચાલો આપણે તો ચાલો મિત્રો, અમે બેસી ગયા છીએ અંદર રૂમમાં અને જો રૂમ આવી રીતનો છે અને ટૂંક સમયમાં હવે ઇનામ વિતરણ શરૂ કરશે. તો આપણું નામ બોલે એટલે આપણે સ્ટેજ ઉપર જવાનું છે, ત્યાં સુધી રાહ જોઈએ.
પણ અહીંયા તો રીત અમારી નોખી, રીત અમારી નોખી, રસમો અહીંના નોખા. અમારે મન તો આપના આગમનમાં બસ શબ્દો જ કંકુને ચોખા.
તો સૌથી પહેલા આપણે રામપર ગામમાંથી તૃતીય નંબર ઉપર આવે છે બારૈયા મનીષ દીપકભાઈ, સરવૈયા ઈશા દિશા સુરેશભાઈ, મકવાણા કંચન ચોથાભાઈ. આ ત્રણેય વિદ્યાર્થીઓ આગળ આવે, ગામ રામપર. બીજા નંબર ઉપર છે બારૈયા કૃપાલ કરશનભાઈ, સરવૈયા ઋષિતા કિશોરભાઈ, ચૌહાણ તુષાર પ્રવીણભાઈ. અને પ્રથમ નંબર ઉપર છે બારૈયા અમિત અરવિંદભાઈ. આ બધા જ વિદ્યાર્થી અને વાલી આગળ આવી. ત્યારબાદ ફળવા કેન્દ્ર વસ્તીમાંથી.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ પાછા થોડીથી ઘરે.
હા,
અને કઈ નિશા બેટા?
થોડી.
થોડી નહીં, નિશાનું નામ હું?
નવદર્પણ વિદ્યાલય.
નવદર્પણ વિદ્યાલય.
નવ દર્પણ
વિદ્યાલય
વિદ્યાલય.
વિદ્યાલય. તો ભાઈ નવ દર્પણ વિદ્યાલયમાં કાનાનો અમારે પહેલો નંબર આવ્યો હતો, એટલે અમે આજ ગયા હતા ઇનામ લેવા. તો ઇનામમાં જો આ શું કહેવાય?
ટ્રોફી મળી છે, ટ્રોફી.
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 હમ
આ ટ્રોફી હું કહું આ ટોપી કહું છું.
હા, અને આમાં આમાં વસ્તુ છે.
બીજું શું મળ્યું
આમાં બધું ચોપડા ને પેન ને એવું બધું આવું બધું મળેલું છે. જો બધું
છે?
છે નિશાળનું.
તો તો ભાઈ આવી રીતનું હતું. અને કાનાનો અમારે એડમિશન આપણે નાનું ભરવાનું છે ને હવે,
હા, જેમાં એવું હતું કે આ થોડાક સમય પહેલાં પરીક્ષા હતી, એમાં બે એકા ભરીને ગયેલા હતા.
આપણે.
એટલે એમાંથી છ છોકરા છોકરીઓમાં છ આવ્યા છે. એમાં અમારા કાનાભાઈ પ્રથમ નંબરે આવી ગયા છે પરીક્ષામાં. અમુક દોડમાં છે, અમુક કબડ્ડીમાં. અમારા કાનાભાઈ પેપરમાં પહેલા નંબરે આવી ગયા છે.
વાહ,
એટલે એને જો ઇનામ આપી અને ટ્રોફીથી પ્રોત્સાહિત કર્યું છે. અને એને એમ કીધું કે સાહેબે કે ભાઈ હોશિયાર છે એટલે આઈને એડમિશન તમે એનું કરાવો.
તો કાનાભાઈ આપણે નૈયા રહેવાનું કરવાનું છે કે અપડાઉન કરવાનું છે?
હવે એ ભાઈબંધો કે પછી
યા જેટલા છોકરા નંબર આવ્યો છે એ બધા ત્યાં રહેવાના છે ભણવામાં.
હે, કોને કહેતો?
ભાઈબંધો
એટલે નૈયા રહેવાનું છે કે
અપડાઉન કરશે કા?
અપડાઉન
અપડાઉન?
હમ
અપડાઉન તો તો કાંઈક વાહનની વ્યવસ્થા કરવી પડશે ને.
હા,
નાની છે સુવિધા.
સુવિધા છે બધી વાહનની.
ના હોસ્પિટલ હોસ્ટેલમાં રહેવા
હોસ્પિટલ નો કહેવાય, તું તો પણ જોતો હોસ્ટેલ કહેવાય.
અને હોસ્ટેલની સુવિધા છે અને અપડાઉન કરવું હોય તો અપડાઉન છે.
હા તો તો ભાઈ કાનાભાઈ અમારે થોડી ભણવા માટે જવાના છે અને બે ચાર પાંચ વિદ્યાર્થી બીજાના ભાઈબંધો છે
બગાડ
હા.
એથી પણ ત્યાં એની સાથે ભણવાના છે.
હમ
જો અહીં ટોફી માથે મારી ગોળી ટોફી માથે ચડાવી,
તો આપણે ભગવતી માતાજીની કૃપાથી અમારા રવિભાઈ પહેલો નંબર લીધો છે અને આપણે ભગવાનને પ્રાર્થના કરવી કે આવો ને આવા ભણતરમાં પહેલા નંબર આવે. બરોબર ને રવિભાઈ? ભણવાથી શું મળે, શું લાભ થાય ભણવાથી?
આ નોકરી મળે પછી, હા નોકરી મળે પછી પછી આ ટ્રોફી મળે,
નોકરી મળે. હમ આવી ટ્રોફી મળે, પહેલા નંબરે આવી, એમ એવું છે બધું.
આવી ટોપી મળે?
એ ન મળે, એ વીસ રૂપિયા વાળી મળે.
આવી ટોપી ન મળે. વાહ, કાંઈ વાંધો નહીં. તો ભાઈ હાલો, આ તો આજના વિડીયોમાં અમારે તો આવી રીતનું હતું ભાઈ.
હમ એમ.
તો ફરી વખત મળશું આપણે નવા વ્લોગમાં.
હા, અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
તો મળશું આપણે નવા વિડીયોમાં.
વાહ.
આવજો.